મેશી ફરગયુશન 7250 DI ટ્રેક્ટર વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મેશી ફરગયુશન 7250 DI ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે મેશી ફરગયુશન 7250 DI ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર અમિત ચિરાગભાઈને વેચવાનું છે. સોરી મિત્રો, ચિરાગભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. મોડલની વાત કરી દઉં તો 2015-16ના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. એક જ માલિકે ચલાવેલું અને મિત્રો, કંપની કન્ડિશનમાં આખું ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારની ખરાબી નથી, ટોટલ જવાબદારી. સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં, લાઇટું બધી મિત્રો કંપની કન્ડિશનમાં, બેટરી એકદમ કંપની કન્ડિશનમાં, કમ્પ્લીટ ચાલુ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર, ટોટલ જવાબદારી, company fitting, engine company condition. ટાયરની વાત કરી દઉં તો તમને 60થી 70% ઉપરના મિત્રો તમને ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે. બાકી તમે ઓવરઓલ કન્ડિશન આખું ટ્રેક્ટરનું જોઈ શકો છો. સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં જોવા મળશે અને ટોટલ જવાબદારી, ટ્રેક્ટરમાં મિત્રો કોઈ પણ પ્રકારની ખામી નથી એવું વેચનાર માલિકની જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો મિત્રો, એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટર તમે લઈ શકો છો. હવે ટ્રેક્ટર લેવાનું હોય તો કિંમતની વાત કરી દઉં તો 3,75,000 રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો ધારી, જિલ્લો અમરેલી અને ગામ છે મિત્રો ચલાલા, એટલે કે તમને આ ટ્રેક્ટર ચલાલા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર ચિરાગભાઈ નામ અને 88499વાળા મોબાઈલ નંબર આપેલા છે, 88499, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટર તમે લઈ શકો છો.